આ જગતને ઈ જ કહેશે મારા ગણેશજી કે તમે જો તમારા મા બાપના ચાર મંગળ વર્તી રહો ને તો કોઈના ફેરા ફરવા જવાની જરૂર નહીં પડે મારા બાપ, કોઈની જાત્રા કરવાની જરૂર નહીં પડે, કોઈની માળા કરવાની જરૂર નહીં પડે. તમે જો તમારા મા બાપને પગે લાગશો ને એટલે તમને આ દુનિયાના પગે પડવાની જરૂર નહીં પડે હો. કારણ કે તમને જો તમારા મા બાપની અંદર દ્વારકાવાળાના દર્શન નહીં થાય ને તો મંદિરે ગમે એટલા ધક્કા ખાઓ ને કોઈ દી મારા દ્વારકાવાળાના દર્શન નહીં થાય. કારણ કે ભગવાનથી પણ એક ડગલું જો આગળ હોય ને તો એ આપણા મા બાપ છે. એટલા માટે ભલે લાખો કમાતા હો, ભલે મા બાપ જેથી ના ઠર્યા, મા બાપ જેથી ના ઠર્યા, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.